હા, હું આવું લ્યા, એકડ ઉભો રહેજે. તું મને બોલી ગયો છે, તું હજી સમજે છે શું તારા મનમાં? હું એકણ આવું છું હમણાં, તારી વાત છે. હા, હું સમજે છે તારા મનમાં? તું એકણ જ ઉભો રહેજે, આવું છું હમણાં.
એટલે તારી માં મગતું બાતો હોય ને તો ઝઘડો કરવાની વાત કરે ફોનમાં.
હા,
મારે શિવા ભાન કેવું પડશે.
કેવું ચાલે તમારા?
માર તો હારું હેડા કોણ.
શિવા ભા, શિવા ભા, એટલે મગતું ભા ને એ કોક ફોનમાં ઝઘડો વાત કરીને જાતા હતા પેલી બાજુથી.
હા હા, ચોકડી જીબા જતા હતા એમ?
હા,
એટલે મગતું કરવા બેઠો લ્યા.
હા,
આ મગતું કરવા બેઠો છે હવે.
કેમ હું થયું આવું કે
એટલે ઝઘડો કરવા કે હતો?
આનો ઝઘડો?
હા, ઝઘડો કરવાની વાત કરતા હતા.
ખબર ને ફોનથી આ ફોનમાં ઝઘડો ને વાત કરીને જાતા હતા ઈ.
એ ઝઘડા વાત કરીને જતા હતા એમ?
હા,
ફોનમાં વાતો કરતા હતા એમ કોક કે રહ્યો.
હવે ચીબા ઝઘડો કરવા જ્યાં છે રે?
શી ખબર કેમ ના જે
હું દેખાડું, તમે હેડો.
હા હા, તું એમ કહે, તું ઘેર તો જા હવે.
હું તમને દેખાડું, હેડો. હા એ હા.
એ તો જા, અમે જઈએ છીએ. એ હા, એટલે શું કરવાનું આમ મગતું ને જીને?
અમારે કોક કે ઝઘડો કરવાનો હતો કે વાતમાં વાત કરતા કરતા જતા ફોનમાં કે.
હડો તો આપણે રોડે જા. હા
હવ જી હેડો.
હા, ધોકા બોકા કોક લેવા પડશે ને.
હા, ઝઘડો કરવાનો કે ને એટલે.
તો પછી આપણે નાકે નાકે થઈ જઈએ. હવે શું કરીએ તાન?
હા, એમ કરીએ.
તમે આ નાકે ભરો, હું તમે ચે નાકે ભર્યા હો?
હું આગળ ઉભો રહું થોડો.
તો એમ કરો તો આગળ તમે ભરો, હું ભરો, એમ કરો. ધોકા તો ચો લેવા જા હવે ઘેરે. તમે આપણે ડાયરેક્ટ નાકા જતા રહીએ ને.
હા, લેડો લડો.
લવડો તાન. એટલે આ ઉપાધિ કરાય છે આ તો.
તો ઝઘડા કરતા કરતા ફરી ફરી કરી યાર.
હા, ઝઘડા કરતા ફરે છે વચ્ચે બસ જ્યારે હવે. એટલે સોમાજી બહાર જ્યાં હે, જણાજી અને આપણી બેસીએ તો હું આટલામાં એવો જોતા હો ને તમે ઓમ જોતા હો જલ્દી.
હા હા, તો હું આમ જોતો, તમે એમ જાઓ.
એટલે આ છીકા ચો જતા રહ્યા એવા મગતુજી એવા છે ને. અવાજ તો નહીં જતા રહ્યા ને. એટલે આ બાજુ જવા દે મને, પેલા જાય બાજુ.
ના
લા મને તો હા હરી ગયો બાજ્યા.
એટલે મસ્તી આમ બધે હું ગોતીને તો આવ્યો, જડે નહીં જોય.
લા મો બાજુ તો બધા ફરી ફરીને આવ્યો તો મગતું દેખાણા નહીં.
હા, તો
વચ્ચે ચોકડી જ્યાં રહ્યા
ચોકડી તો ઘણી, આપણે ચો જાઓ.
તો અને મગતું તો ઠેરથી ઝઘડા વાળો છે જ.
એ વાત સાચી તમારી હો, એ વાત તમારી સાચી એમ.
સાચી વાત છે ને? તો શું કરું કહો હવે? તમે ચો ગોતશો આપણે આમ? એટલે કોક હોમે 4-5 જણા હશે તો મારી જતા રહે.
તમે
અને શું કરશું કહો પછી?
શરીરમાં તો કોઈ હે નહીં, ઝઘડા કરતા ફરી શું કરવાનું કહો?
હા, એટલે આ ઉંમર થઈ ગઈ છે, ડોહું જપતું નહીં, જોઈએ ઘેરે જપતું નહીં.
હવે ઉંમરે થઈ ગઈ ને
એટલે તમારા ફાળે હું યાર ઠેકડા વગર બધો હતા તમે.
એટલે યાર શું કરું કહો?
લડો તાણ હવે ઓમ જી હડો હવે
કેમણા જવાનો તમે કહો? હમણાં જઈએ. લડો, હા લડો લડો જલ્દી ફટાફટ.
લડો. લે બોલા મખતુજી છે ને ઠેઠથી ઝઘડાવાળા છે જ, એમનો ઘર જ આખું ઝઘડાળું છે.
એટલે યાર હવે ઘંટો ડોહો થયો તો બે તો નહીં ખાટલે, બોલો.
તો હા, ઉંમર થઈ ગઈ છે, આ કોઈક થાપ મારશે હેઠા પડશે એવા છે.
ઝઘડા હજી હજી એ જ ને, અને ઝઘડા એટલે બહુ એટલે.
એટલે શું કરવું કહો હવે? ચો ગોતવા લે આવતા હડો ને થોડાક યાર.
હા લોકી યાર, કેટલો ઘાય ઘા ઉતરો હેડ તોય.
એટલે ચો ગોતશું કહેતા હવે?
હા, ગોતવા તો પડશે જ, ગોતીએ.
એટલે હમણાં કીધું ખરા, કીધું કોઈ વાત હોય તમને કહેવા નહીં, પણ કોઈ કહેતા છે નહીં.
હા, એ વાત સાચી તમારે, કોઈ દાડો કોઈ હતા નહીં આપણને.
એટલે મારે તો પગ દુખે હવે તો.
બેહો એમ કરો એટલે બેહો.
હા,
મારે પગ બહુ ક્યાં બોલો.
શું કરશો કહો તને?
ઓ તો ગોતવા પડશે ને દાદા, શું કરશે?
એટલે આ રોડે છે તમે
એટલે એ રોડે જોઈ નહીં ગયો આપણે. તમે ઓમ વળે, હું આમ ગયો, એમ જોઈ ગયો હું.
લડો તને, આ રોડે જવું પડશે હવે આપણે.
એ રોડે જવું હવે એમ કરો, આપણે આમ ગોતવા નહીં જવું રોડ ઉપર.
હા,
ફોન નહીં તમારે કાન તો લગાવો કે યાર.
મારે કેમ ફોન છે ને?
હું વળી ચાર્જિંગમાં મેકીને આવ્યો, હું વળી ચાર્જિંગમાં મેકીને આવ્યો.
એટલે હું ભૂલી ગયો એટલે ફોન લે
ફટાફટ લગાવો.
લગાવ ઉભો બે એક જ મિનિટ.
એટલે ચોખા મેકી દો મોબાઈલે તમે, જલ્દી ફોન લગાવો તમે.
એટલે હું ભેડાયો તો યાર. હા, રિંગ જાય આમાં બેરો પાહો પડશે નહીં.
રિંગ જાય ને તમે લગાવી દો પડશે.
હલો,
હા,
એટલે ચોકન માથાકૂટ કરો જ્યાં તમે?
પેલા ચોકડી પર જતો અને મારે મને એક જણાય અને એ રહ્યો પાછો એ ચોકડી આવે તો ફટાફટ ધોકા લાકડી લઈને ચોકડી પર આવી ગયો.
હા,
હડો,
ચી ચોકડી આવીએ?
ચાર રસ્તા વાળી.
એ હા, આવી જઈએ. એટલે નાકા રોકી દઈએ ને.
હા, નાકા રોકી દો, હડો જલ્દી આવી જાઓ ફટાફટ.
એ હા,
ઉદા કલરનું શર્ટ છે.
એ હા. લે આ તો ડોહો કે ચોકડી પર બંધ કે હે.
ચોકડી પર ગયા?
ઓવે તો આપણી ચોકડી પર ધોકો બોકા લઈને ભરીએ.
હા હા, એમ કરી લેડો, ધોકા લેતા આવીએ.
લડો તન ધોકો બોકો લાવી દઈએ. આ ડોહાને ચિયો મારી જતો રહેશે ખબર નહીં પડતી.
હા, ડો જપતો નહીં.
વળો વળો, ધોકો બોકા લાવું.
હા, લેતા આવો જલ્દી ફટાફટ. બે લાખ ગયા.
તમે ઉભા રહો, મને આવું.
હા, લાવો તમે મને ટૂંકું હાલ દો પેલા એક.
લો ધોકો લઈ લો, લો પાઇપ જડી, ધોકો ના જડ્યું.
લેડો જલ્દી, વાંધો નહીં, હેડો સમજી જ ચાલુ કરો.
આ તો આવા તો પેલા પાડી જ દઉં હો.
હા, ચોકડી કીધી ને આપણે.
હા હોભળ્યો, આવો તો પાડી દઈએ હો.
હા હા હા, પાડી જ દઈએ ગમે તે હોય.
હા હા લો તમે આમ જો, હું ભરો બરોબર.
હા
નાકા રોકી દઈએ, નાકા રોકી દઈએ આપણે હવે.
હા,
એ બરાબર
બોલે લે,
વાહ,
ચોથી આવે તું?
તું જોઈ આવ્યો?
હું આમથી આવો.
લા પેલા મકતુજીના તે માર્યા હતા
ના, મેં નહીં મારે.
તો તું રાતના ચો ફરવા ગયો તો?
લે સાચું બોલજે.
હું આમ ચોકડી પર જવા ગયો, મારા ભાઈબંધનો ફોન આવ્યો એટલે
લા સટ હારી જતું લે.
લે ફોન આવ્યો તો હારું ચડ્યું તું ને ક્યાં?
આ હારી સટ હતું.
આ મારા ડોલા આમ નહીં સમજી. અરે ના પાડો, હું સમજતા નહીં.
લે
ના પાડતો નહીં, હું ના નહીં પાડતો તમને.
લે
હે, ના નહીં પાડતો હું. હે, ના નહીં પાડતો હું. હે, ના નહીં પાડતો હું.
લે
હે,
લે, તું મારા શિવાજી મારા.
મારા ડોલો.
લે શિવાજી,
આ અલા એ છોડ એ બસ.
લે શિવાજી, લે આ બાબા કેવું મારે લે.
હા હા, બે બે ગોઠતા.
લે શિવાજી,
મારે
અલે મન તો ચેવું વાજુ બેડામ. ઓ વાહ,
એ પેલા ઉભા થઈ ધોકો બોકા લઈ લો અને હળો, અને કોઈ કહેવાનું નહીં કે આપણી માર ગાધી એમ, નકર આપણે અમુક જતું રહે.
અલે મન તો ચેવું,
હળો
લે બાબા મન તો ચેવો માર્યો હો.
હળો આપણે આપણે બેસી હળજો.
લે મક્તુજી તું તો ચોન ચોન ઝઘડા કરતા ફરી. શિવાજી, અલ્યા મન તો ચેવો માર્યો.
હા અલા મને જબર વાજુ હોલ્યા. અલા પણ બે વાત કહું.
લે મન તો કેરમ શું દુખાય.
અલા હોભળો તો ખરા.
હા બોલો,
અલા પેલા મારી વાત હોભળો.
હા બોલો.
આપણા બધા બીજા ગામવાળા આવશે ને, સોમાજી બોમાજી બધા, એમને ખબર ના પડે કે આપણે માર ખાધી છે એમ.
હા એટલે મારે તો પગે સોલાણું ચેવું વાજ્યું યાર.
એટલે નહીં પણ તમે કહેતા નહીં, નકર આપણે આબરૂનું રહે.
એ વાત સાચી, કોઈ નહીં કઈ.
આપણે બે થાપ ખાધી કોઈ ખબર નહીં.
હા હા, કોઈ કહેવાનું નહીં.
આપણે માર્યા ને આ કોઈ કહેવાનું નહીં, આ કોઈ જોણવું ના જોવાની વાત નહીં.
આપણે બેના વચ્ચે વાત કોઈ. હા હા, ત્રીજું જાણવું ના જુઓ.
તો ત્રીજું જોણ છે ને તો આપણે આબરૂ નહીં રહે.
એટલે આ ગામમાં વાત ફેલાતી થઈ જાય કે શિવાજીએ ને ચેણાજીએ બે જણા માર ખાધી હતી.
આ માર ખાધી આપણે બે ખોંજી ખોંજી કોઈ કહેવાનું નહીં હો.
હા હા,
આપણે માર તો ખાઈ ભલે ને ખાઈ લીધી, બહાર તો આપણે એવા હશે ને કે મા બહાર નહીં ખાધી એવી.
આ મક્તુજીએ કેટલા ઝઘડા કરતા ફરશે, આપણે માર ખાતા રહીએ. બોલો શું કરવાનું?
હા
કેટલી ઘણા ઝઘડા એવાના વરવાના, શું કેવું?
બસ.
આ મારું 500 પાટણ, હા.